તો જય માતાજી મિત્રો, અમે આ વિડીયોમાં ડબલ રોલમાં કોમેડી બનાવવા માટે પ્રેક્ટિસ કરી છે. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો અને આમાં તમને ક્યાં ક્યાં મિસ્ટેક લાગે છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને લાઈક કરજો. શું કહો વેરસીજી, શું કામ ધંધો કરો છો? કામ ધંધો તો કંઈ કરતા નથી, આ બેઠા ખાટલા તોડહરા બેઠા બેઠા. જેમ કઈ કામ ધંધો નથી? કામ તો ઘણું છે પણ કાઠું બહુ છે. અલ્યા, એવું તે વળી કેવું કાઠું કામ છે? અલ્યા, મારે એક્ટર બનવું છે ફોડા. અલ્યા, પણ તું એક્ટર બનીને શું કરીશ? એના કરતાં હેડને ફોડા આપણે પેલા ગુજ્જુ લવ ગુરુ જેવા ડબલ રોલમાં વિડીયો બનાવવા, અને જો પબ્લિકનો સપોર્ટ મળશે તો આપણે બે ભાઈ ફેમસ થઈ જશે. અલ્યા, પણ તે આપણા મોઢા જોયા છે ફોડા, કાળા ડામર જેવા, કોણ આપણા સપોર્ટ કરશે કે? અલ્યા, બધાય સપોર્ટ કરશે ફોડા, તું ટેન્શન ના લે, મને પબ્લિક ઉપર ભરોસો છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વિડીયો અમે ખાલી પ્રેક્ટિસ માટે બનાવ્યો હતો, કેમ કે અમે કોમેડી વિડીયો બનાવવા માટે પ્રેક્ટિસ કરતા હતા. તો આ વિડીયો કોઈ કોમેડી નથી, ખાલી પ્રેક્ટિસ માટે હતો. અને તમને જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને જો તમારો આ વિડીયોમાં સારો સપોર્ટ રહેશે તો હવેથી તમને અમારી આ ચેનલ પર આવા નવા ડબલ રોલમાં કોમેડી વિડીયો જોવા મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને સારી એવી કોમેન્ટ કરી નાખજો અને એક લાઇક કરી દેજો.